જીયું. અમે નાના હતા ને ત્યારે આવા કુંડાળા રમતા. અમારે જો અહીં બાળપણ જીવન થઈ ગયું છે. નાના હતા ને ભણીશ તો હાવ વળવાગડી થઈ ગઈ છે હમણાં, ખબર નહીં. તો મારે જો આજે bathroom. Wow, hello everyone, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા બ્લોગમાં. આજનો vlog આપણે સ્ટાર્ટ કર્યો છે સવારમાં 10:30 વાગે અને બસ જો અમારે આજે વીકેન્ડ હોય ને એટલે મોડું થઈ જ જાય, તમે ગમે એટલું ઉતાવળ રાખો તો. અને જાનુ જો, જાનુ જો રાડે રાડ કરે. અને જીયાના જો ક્યાં ચડી, જો એને ના પાડું છું ને તો જીયા ઈ પડદાની પાઇપ તૂટી જશે, નીચે ઉતર. ઉપર ચડીને પડદો પકડીને નીચે જમ્પિંગ કરે છે. જીવ, જય સ્વામિનારાયણ કે બધા સરખી રીતે. ભણીશ તો હાવ વળવાગડી થઈ ગઈ છે હમણાં, ખબર નહીં. તો મારે જો આજે બાથરૂમ ને બધું ક્લિનિંગ કરવાનું હતું, ડીપ ક્લિનિંગ, તો બસ એ ક્લિનિંગ કરીને હું થઈ છું. હજી 2 મિનિટ મેં કીધું રેસ્ટ કરું, વિડીયો ચાલુ કરી દઉં. અને પછી મારે હજી આ છોકરાઓ બધું મેસઅપ ને એવું કર્યું છે તો એ બધું કામકાજ ચાલુ છે. અને જીયાના, ચાલો આપણે હોમવર્ક કરવા બેસીએ થોડીક વાર. મેં જીયાનાને કીધું થોડીક વાર તારે રમવું હોય તો રમી લે, પછી થોડીક વાર હોમવર્ક કરવાનું છે, પછી એને પાછું બપોરે ટ્યુશનમાં જવાનું છે. તો બસ આજનો દિવસ આવી રીતે સ્ટાર્ટ થઈ ગયો છે, તો તમે આગળ આગળ જોતા રહો. જો વાગી ગયા છે 12:15 અને મારે જે કાંઈ થોડું ઘણું કામકાજ બાકી હતું સવારનું, આજ તો વીકેન્ડમાં છે ને ખબર નહીં કામ જ નથી ખૂટતું, એટલું બધું હોય છે ને કે છોકરાઓને પાછું હોમવર્ક કરાવવાનું ને એને ફીડ કરવાનું, આ તે બધું લેટ લેટ ચાલતું હોય. એટલે બસ હવે જો મારું કામકાજ પૂરું થઈ ગયું છે ઓલમોસ્ટ, એટલે બસ વાસણ લૂછવાના રહ્યા છે, તો મેં કીધું લૂછીને મૂકી દઉં. જીયાના જતી રહી છે ટ્યુશનમાં, એને મેં થોડુંક ફ્રૂટ્સ ને એવું ખવડાવી દીધું, એટલે મેં કીધું આવે ત્યાં સુધી થોડુંક ટેકો થઈ જાય ને સ્કૂલે ટ્યુશનમાંથી આવશે પછી એને થોડુંક હું જમાડી લઈશ. જાનવીને મેં ઓલરેડી જમાડી લીધું છે, કેરી, રોટલી અને દાળ ભાતને એવું ખાધું એણે અને બેઠી છે. તો હમણાં જીયાના આવવાનો ટાઈમ થાય ને ત્યારે એને સુવડાવું, એટલે થોડીક વાર સૂતી રહે, પછી જીયાનાને પણ થોડીક વાર, કારણ કે રજા હોય તો થોડોક આરામ કરે તો બેસ્ટ છે એ લોકો માટે, કારણ કે વીકડેઝમાં ટાઈમ મળતો નથી હોતો. અને આજે મારે છે ઉપવાસ, તો મને એટલી ભૂખ લાગી છે ને સવારમાં ખાલી થોડુંક અમથું કંઈક ફરાળ કર્યું હતું ને સવારમાં એટલી બિઝી છું ને કે 5 મિનિટ બેસવાનો પણ ટાઈમ નથી મળ્યો. તો મેં કીધું હું પહેલાં કંઈક ખાઈ લઉં, પછી મારે વિડીયોનું એડિટિંગનું થોડું ઘણું કામકાજ છે તો મેં કીધું એ કરી લઉં. કપડાનું આજ વેધર જો સારું છે એટલે તડકા જેવું છે. ફોરકાસ્ટમાં વરસાદ બતાવતું તો પણ લાગતું નથી આવે એવું. યસ્ટરડે બી એવું હતું, બતાવતો તો પણ આવ્યો નથી. તો મેં કીધું વરસાદ નથી તો કપડાં બધા વોશ કરી નીચે નાખી આવીએ તો 2-3 કલાકમાં જલ્દી સુકાઈ જાય. જો મસ્ત વેધર છે આજે.
જો, વાગી ગયા છે 5:45 અને મારે બધી રસોઈ રેડી થઈ ગઈ છે. આજે મેં બનાવ્યું છે, આજે છે અગિયારસ, તો ફરાળી બટેટાનું શાક છે, ફરાળી રોટલીનો લોટ બાંધી દીધો છે, કેરીનો રસ ફ્રીજમાં મેં બનાવીને મૂકી દીધો છે, સલાડમાં મેં કાકડી સુધારી છે, મરચાં શેકવા છે. તો એ તો બધી રસોઈ રેડી થઈ ગઈ છે. અને નીચે મેં છે ને કપડાં સૂકવા હતા, તો હું લેવા જવાની હતી, કારણ કે અત્યારે આજે મસ્ત ઉનાળા જેવું છે, એકદમ સરસ. ફોરકાસ્ટમાં વરસાદ હતો તો એ આવતો નહોતો, વેધર સારું હતું, તો કપડાં મારા સુકાઈ ગયા હતા. તો મેં કીધું નીચે કપડાં લેતી આવું અને જીયુ અને જાનુને થોડીક વાર લઈ જાઉં નીચે રમવા. જો.
Mama. Daddy, Mama, Mama, you put this in the and you put this in the liquid, and then the bird's gonna come in.
હા, આખી ખાઈ ગઈ આ?
3, 2, 1, go!
હા, તો બતાય તો.
Looks like we are dancing there.
વાવ, જો જાનુ.
Mama did it. Mama did it better than me.
હા,
She did the video right now.
કરતો જીયા. હા, એને કરવા દે એકવાર.
Yeah. Okay.
જો જીયુ, અમે નાના હતા ને ત્યારે આવા કુંડાળા રમતા હોય. જો, ના, એક, બે,
Ooh.
Two,
Hey,
1.
hey, why did you do that?
જીયાના video ચાલુ હે. હા, આલે જો, આમાં છે ને શું કરવાનું ખબર છે?
Oh yeah, that's about
હું તને બતાવું. જો, તું પકડ અહીંયા ફોન પકડ, હું બતાવું તને. જો અહીંયા જો જીયા, આ ફર્સ્ટ ખાનામાં એક કુકરી નાખવાની, પછી આમ કરવાનું, આમ આમ અને આમ લંગડી લેવાની. તું બતાય તો ખરી મને.
Da, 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 da.
પછી આમ જઈને આમ જવાનું, પછી આ લેવાની અને આમ આવવાનું. So you win. Okay, લે તું ટ્રાય કર જા.
મારી પાસે છે હો.
પછી રવીના ટંડન આમાં જો રવીના બેન લાગે હો, પછી કેતી નહીં. હા, જો એમ આમાં એક ખાનામાં છે ને એક પગ લંગડો રાખવાનો જીવ, નીચે નહીં મૂકવાનો. હવે સેકન્ડમાં જવા દે, સેકન્ડમાં. હા હા, ના, ઓલી કુકરી લેવાની, પછી આવવાનું આ બાજુ.
મને લાગે ઈ દડી જશે, ઓલું ચાલશે. અમારે જો અહીં બાળપણ જીવન થઈ ગયું છે. નાના હતા ને તઈ નહોતા રે, એમાં હવે રમા છે. મને લાગે આમાં કંઈક મિસ્ટેક છે ને, હજી હજી જરાક વધારે કુંડ.
એક આવે, પછી પાછું બે આવે, પછી એક આવે, પાછા બે આવે.
હા, એવું કંઈક હોય નહીં.
જો ને, જો ને.
જાનુ, આગી જા.
હાલો, આવી.
હા.
આપું, આપું.
હા, આપણે એવું કેતા નહીં, આવી ગઈ ને ગઈ.
જો બોલું
એ ઓલું એમાં એમ જ થાય, રાઉન્ડ છે ને એટલે. જીયાના ક્યારની રાડે રાડ થઈ છે. જીવ, શું આવ્યું છે? ટ્રેક્ટર ક્યાં છે? હા, એ રહ્યું સામે દેખાય.
Ha.
Mini truck, mini tractor, mini mini મોટું નથી, એટલું મોટું છે.
છે ફર્ગ્યુસન.
હા, દૂરથી જાન જીનકું એવું લાગે.
But if you get closer, then
એકવાર ઘોડા ગાડી હોતા ને આવી હતી, ખબર ને? હા, હવે સમર આવ્યો ને એટલે આ બધું કાંઈક ને કાંઈક દેખાશે.
આ તો દર શનિ રવિ
Big.
કાંઈક બહાર છે એમ ને?
અહીંયા બહાર જ છે ને સામે જેમ.
હા, એટલે તો એ ટ્રેક્ટર લઈને ક્યાંથી આવતો હશે?
જતો છે અહીં ક્યાંક ગોઠપુર બાજુ.
તો ટ્રેક્ટર લઈને આવે?
હઉ.
મોજ હે?
મોજે મોજ.
બસ, હવે વિન્ડો બંધ કરી દો જીયાના. જુઓ, બધા જમવા બેસી ગયા છે. જાનુઆરે લીધો છે બટેટાનું શાક, રોટલી. નાઈસ. મેં લીધું છે શાક, ધાણા, કુકુંબર છે, મરચાં શેકેલા, ફરાળી રોટલી ને રસ. Same as Vijay. ચાલો, હવે બધા જમી લઈએ.